શિવું અમારા માટે બહુ લકી છે, કેમ કે શિવુના જન્મ પછી તરત જ બીજા ત્રીજા દિવસ કરણને નોકરીનો ઓર્ડર આવ્યો હતો ને અમારું આવનાર બેબી છે ને એ અમારા માટે બહુ લકી છે. એ કરણની ને મારી હવે એક નવી શરૂઆત થઈ, કેમ કે અમને જય શ્રી કૃષ્ણ બધાને, બાકી બધા મજામાં ને? જો નવ વાગ્યા, હું ને શિવું જઈએ છે ને એ રાફડે દૂધ રેડવા. જો હું આવું ને તે ગલિયાને આવવું જ નથી, હેઠથી ડેલાની હેઠથી ધરાર નીકળે છે. અહીંયા જ છે અમારા ઘર પાસે. પછી બાયણે હમણાં આવશે ને તો બીજા કૂતરા પહેરો રમતે ચડી જાય, પાછો આવતો નથી અંદર. આગળ આવીએ ગલિયા કે તો શું હાલ શિવ અહીંથી ઉતરી જાય. આવશે તો બીજું આવતી રે, અહીંથી આગળ થઈ ચાલ, થઈ જા આગળ. કયું નહીં આવું આવું કરતી હતી તે તોય નવ વાગી ગયા. હા હા, ચંપલ તો કાઢવાના છે ને. બસ અહીંયા કાઢ નાખ, બસ ચડી જા. જો શિવન ખબર જ છે. બસ લે ને, હાલ હવે બસ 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 બસ, હવે કેટલું ચડવું? હાલ ઈ ઈ એમ ભલે પહેર્યા હોય માથે પહેર રખાય. હર હર મહાદેવ હો કરવાનું, ધીરે ધીરે. હર હર મહાદેવ બોલતી જા. જય કર લે લે જય. ચાલો એ હમણાં હાલ આપણે ચાહું એટલે અંદર લઈ લેવું પાછું. તો છે ને હાલ સવારે સુરજ દાદાને પાણી રેડવા જઈએ ને તો અહીંયા શિવને આ તાંબાની લોટીમાં દઉં, મારે પાસે સ્ટીલનો કરહી હોય, કેમ કે આમાં એ પેલા દૂધ રાફડો રેડવા આવ્યા ને તો એ એક કોમેન્ટ હતી કે તાંબાના ઠામમાં એ કે ન લેવાય, પણ તાંબાના ઠામ જ ઉત્તમ. આપણે જો પિતૃને પાણી રેડવા જઈએ તો અહીંયા પછી રાફડે દૂધ રેડવા જઈએ, સુરજ દાદાને પાણી અર્પણ કરીએ, તાંબાના ઠામ હોય તો ઉત્તમ, નકર સ્ટીલનું હલવી લઈએ. ઊભો રે, ભેરું આવું તું તારે? હે ભેરું આવું તું? શું છે? કોલ દે, હા દે, બેહી જા હરખો. હવે કોલ દે, એક આઈ ધ, એક આઈ ધ, હા એમ. હવે આ આઈ દે મને, ઈ નહીં, આ ધ કોલ દે, હા એમ દે, હા એમ. ભેરું આવું હોય હે, ભેરું ન હોય ને. હો પછી આવતો નથી અંદર, ખબર છે ને? તારા જેવા અહીંયા બીજા ચડી છે એટલે આવતો નથી. દે એકવાર કોલ દે. લે, બેહવાનું કીધું, બે જા, બે જા. હવે કોલ દે બેહી ના. હા એમ તે. હવે બીજો બીજો નહીં, લે લે લે, બીજો બીજો કોલ દે. ભાગે ક્યાં? કોલ દે એકવાર, એકવાર દઈ દે એકવાર. આઠ, બસ લે, બસ લે. હુઈ જા, હુઈ જા. હવે અગિયાર થયા ને પપ્પા છે ને જો મકાઈમાં પાણી ચાલુ કર્યું, ઘઉં પીવરાવાનું કામ અટાણ પૂરું થયું એટલે લાઈનો બદલાવી ને મકાઈમાં ચાલુ કર્યું. મકાઈ પી જાહે એટલે ગદપમાં વારશે ને ગદપ પી જાહે ને પછી પીવાના કુંડા ભરશે. એટલે શિવુને તેડવા જવાની હજી કલાકની વાર છે. હવા અગિયાર થયા, હવા બાર વાગે તેડવા જવાની છે ને મારે પાછો ફોન હાથમાં લેવાનો વારો નતો આવ્યો. શિવુને તૈયાર કરી ને મોકલી દીધી. પછી સીધી ઘરમાં કાંઈ લાગી ગયું એટલે પાકલ ફૂલ હતા એ તોડ્યા, એવું બધું કામ પતાવી લીધું ને તથા આવટાણું થઈ ગયું. એટલે હવે છે ને રાંધવા બેહું, સેવ ટમેટાનું શાક ને રોટલી બનાવવાનું છે. એટલે એમાં તો શાકમાં વાર ન લાગે, તો મેં કીધું જરીક વાર રહીને પછી બેહું. આપણે પહેલાં લોટ બાંધી લો, પછી શાક વઘારું, પછી વાહા લગન રોટલી કરી નાખું. ને સેવ પપ્પાએ મગાવવાની છે એટલે આગળ સેવને તેડવા જાહે ને તે લેતા આવશે. ના ટૂંકા ક્યારે હતા ને એ બાકી હતા પીવરાવાના, થોડાક એમાંથી આખાઈ નતા બાકી. કાલે આખો દિવસે ને લાઇટ નથી, કાલે લાઇટ હોત ને તો કાલે પૂરું થઈ જાત પાણી. પણ કાલે ઓલા વાયર બદલાવતા હતા ને તે સવાર જરીક વાર લાઇટ આવી હતા, એ લોકો આવી ગયા હતા વાયર બદલાવવા, એટલે પછી કાલે તો વારો નતો આવ્યો, સાંજ સુધી લાઇટ નથી આવી. તો આજ સવારે સાડા આઠ લાઇટ આવી ને તો પાણી ચાલુ કરી દીધું હતું. એટલે ઘઉંમાં પાણી જતું હોય ને ટૂંકમાં તો અહીંયા છે ને આમાં મેળ ના આવે મકાઈમાં ને ગદપમાં વારવાનું, માંથી લાઈન બદલાવવી પડે. અટાણા પૂરું થઈ ગયું તો પપ્પા એમાં ચાલુ કરી દીધું ને એ શેઠ શું વા બેઠા છે ધ્યાન રાખીને ક્યારો ભરાહે ને પછી આવશે વારવા. હે બેઠા.
હા, હું
મોરો કેવો કે શું કેવો?
કાં કેવું જો તો ખરી, પણ ઈ તો ઈ કામ ઓલો જારી વાળો થઈ ગયો છે.
હા, કેવડો થઈ ખબર નહીં, હવે સુધારીએ તો ખબર પડે.
આ કામ એક આખું ઘર તો ખાઈ લે, પણ મહેમાન ખાઈ લઈ એમ છે.
તોય વતે આખું ઘર ખાઈ લે તોય વતે.
તો મુરા એવા ભાવે ખરી, પણ મમ્મી આમાં કોમેન્ટ આવે ને મમ્મી, મારી મમ્મી કહે કે ન ખાવ તો સારું ને ખાવ તો બે બટકા. હું જો તો બે બટકા ખાઉં તો ખાવ, નક નથી ખાતી. એ કે ઈ ઓડકાર આવે ને
હા, ઓટકાર એટલે આપણે દિવસના ખાઈએ, સાંજે ન ખાઈએ.
એટલે મને તો અટાણે ના પડે કે આવી રીતના છે તો કોયરું આવતે વરહે ખાય, આવતે શિયાળે બીજું કામ ધ્યાન રાખવું ઠાવકું ને.
હા હા, નો હા
એક કરતા બે થઈ. ઘરના મૂરા અસલ ને માણસ વેસાતા લઈને ખાઈને કેવા પણ મીઠા લાગે, કડકડિયા ને પાણી વાળા ને અસલ ના વહી હાવ.
હા હા, હોય છે અસલ, તાજે તાજા.
તો તાજા તાજા. તો ભાઈ ચાર વાગવા અટાણા આવ્યા ને અમારા ગટુડું છે ને ઉઠીને રમે છે. નીંદર આવી ગઈ હતી ને આજ બપોર? હમ શરદી જેવું છે જરાક ની. એ ઉઠી છે હજી જો બગા. હવે જેવું મેં તને બપોર કંઈક કીધું હતું કે હું દહીં, તને યાદ છે?
ચોપીનું.
હમ
ચોપીનું.
ચોપડી? કેવી ચોપડી?
નાની.
નાની ચોપડી હું તને દઉં એમ?
હા, આખું
આખું તો પછી વીચી જાજે, પણ તું હુઈ તો ગઈ હતી તોય તને યાદ છે કે મમ્મીએ આ કીધું તું? ઉઠીને તરત મને કીધું. મારી ચોપડી કેમ કીધું?
My
હમ હાલો આખું વીચી જાઓ. એ એ એ આવી જો જોઈએ. પાછું પાછું આખું વીચી જાઓ. એ એ પાછી એ ચીટિંગ નહીં, ચીટિંગ નહીં, ચીટિંગ નો. એ આવી
વાવ!
છે ને જે જે તને બહુ ગમે ને ચોપડીનું કહીએ એટલે. હવે
કેટલા પાવા છે આના?
હવે તારે મને એ કહેવું પડશે કે આ ચોપડી કોણ લઈ આવ્યું તું એ તને ખબર છે?
હા.
ખબર તો બોલો હાલો એનું નામ.
દિયા દીદી.
દીના માસી
દિયા પાછી.
ને નીતિન માસા
દીદી પાછા.
હમણાં થોડાક દિવસમાં પાછા આવશે ને તો પાછા તારા હાટું એ કલર ને ચોપડીયું ને લઈ આવશે.
હા.
મેં આ એક રાખી હતી, મેં કીધું શિવુને એક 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 ચોપડીયું દે, હું તને એક એક દેતી ને.
હા.
આજ જો મેં તને આ ચોપડી દીધી, આમાં જે જેના છે, જે જેના એમાં કલર પૂરવાનું છે, બધાય જો જોઈએ જે જેના.
હાલે છે.
એ ગણેશ બાપા આવ્યા.
એ પપ્પા દાગો.
હમ પછી ફેરવ જોઈ. હરખાઈ ગઈ છે એવું તો, એ હરખાઈ ગઈ. આમાં બધાય પેન્ટિંગ બધી છે એમાં.
ગોવું આના ગૌ ભૂત.
<laughs> પછી આગળ ફેરવ જોઈ.
દાગો.
જો ઓલા વિષ્ણુ ભગવાન છે, વિષ્ણુ ભગવાન.
પીસા ભગત.
હા, પછી આ હર હર મહાદેવ.
હવે બને.
હા, બધા એમાં એક એક કરીને જો, પછી એક એકમાં કલર પૂરવાના છે, બરાબર?
બીજું બાબા લાબા.
શિવ કેટલી હરખાણી, રાજી થઈ ગઈ, હવે રાજી થઈ ગઈ.
નો બાબા કહું.
વાલા કરે એ એ એ કરતા કરતા કરતા. ઓહો હો હો, મારું દકલું
હું મેં આવી કોઈ દી જોઈતી નહીં.
નથી જોઈ તે.
ના.
ઓહો,
કાકાએ દોરી પીખી દીધી.
બધાને બતાવ્યું છે હમણાં દાદીને. હો.
કાકાએ ફીકી દીધી બહુ.
હે,
હા, યુસી પૈયા દેખાય છે. મેં કઈ દે
શું બંધ કર દઉં?
વિડિયો. હા.
લે, મેં ચાલુ રાખ્યું, ચાલો બંધ કરી દઉં. તું એક વસ્તુ તો કહેવાનું ભૂલી ગઈ. વિડીયો તો બંધ કરવાનું કહી દીધું, પણ એક વસ્તુ તો કહેવાનું ભૂલી ગઈ.
સુપર.
આપણે આ દીધું તો પછી thank you તો બોલવું પડે ને.
Thank you, Dia pasti titi pai.
વાહ. હાલો રોંઢાને ચા પીવા બોલા તો.
Hato tano chapiwa.
તનો તાતે પીવા.
શું થયું તું બપોર છે? હમ આંગણવાડીએથી આવી તો એને કણસતી હતી. સવારે મને એવું જરીક લાગ્યું હતું કે શરદી જેવું જરીક છે, પણ બહુ કંઈ સેડા આવતા નતા. તે વહી ગઈ આંગણવાડીએ. પછી બપોરે કંઈ હું રોટલી કરતી હતી તો અહીંયા આવ્યા દાદા દીકરી હતી. ઘડીક તો રમી, ઘડીક રમીને પછી કણસી કણસી ચાલો દાદી કે તો હું રાવ દમી કે આજ મોરેપ જેવું હતું ને તે ઠાવકી નીંદર આવી ગઈ. લગભગ દોઢ બે કલાકની કરી લીધી હતી.
હા,
એ પછી તમે ખાવા બેઠ્યું, મમ્મી એને હુવરાવી આવ્યા. એ પછી આમ ખાવા બેઠ્યું, પછી કામ કરીને અંદર ગયા તો અહીં સેઠ ઉઠી કા.
તો હાલો બધા ચા પીવા.
જગવાની.
જો પાંચ વાગી ગયા, ચા પીને પછી જઈએ
એ
Go.
ખેતરમાં.
ભાઈ ભાઈ ભાઈ, બસ બેસી જા, બેસી જા, બેસી જા. ચા ને કોફી બે ઉપલબ્ધ છે. વાં ચા છે, અહીં કોફી ઠરેસ મારી. હમ ને પપ્પા છે ને ગેસ રાણા વાવ આખડી એને ફોન હતો, શાકભાજીને એક લેતો આવ ને બટેટા હાટુ ફોન હતો કે લેવાના છે તો થોડાક લેજો, નકર ઉગી જાહે. આ શું અહીંયા ગદપે જવાનું નહીં મેળ આવે તારો, અહીંયા પીવરાવી દીધું છે.
હા, એ બધું ભીનું છે નકરું.
આપણે હમણાં ઓલા લુગડાને ઉપર મૂકી આવીએ, લુગડા મૂકવા જવાનું જ નહીં.
પગ ભરાઈ ગયા.
તારે અહીંયા શું કરવાનું છે તો કે
બાકી પીવાનું છે.
શિવન ભાષામાં તમે કંઈ સમજાય તો બરોબર, નકર હમણાં ઉપર જઈને એના ખેલ જોવા ચડશે.
કામ પીવું
એન પપ્પાના સાફો પહેરવો માથે, માથે સાફો ન હોય એન પપ્પાને છે, એન પપ્પાને શેરવાની છે ને, એને સાફો અહીંયા ઉપર કબાટમાં પડ્યો છે.
ઓય
મારે જાવું સામે અહીંયા લુગડા મૂકવા.
કોઈએ જાવું
તી બસ આ ચા ને કોફીને પી લઈએ બસ જઈએ, નકર ઈ દાદીને વાહે આગળ ધરા રડિયું કાઢવા ચાહે ને અહીંયા જ છે ને હવારે બપોરે જ પીવરાવ્યું છે. એટલે તો આપણે એમાં ઉપર લુગડાને મૂકી આવીએ, દાદી ગદપ પાટી આવે. ને ઈ કાલે ના કાકાને ફોનમાં દેખી ગઈ હતી પાઘડીને ચશ્મા, એટલે મને પાઘડીને કહી, મેં કીધું હા તાર પપ્પાને સાફો હું કહું ઉપર છે, હું કહું ઈ હાલ તને અહીં પહેરાવી ચશ્માને પહેર, ડિસ્કો કરવો પડશે.
ઓય
અમારે એમ વાંધો ન આવે, મોરે ભૂઈ થઈ રહી એમાં રાખે જોઈને બહુ વધારે હોય ને તાવ કે તો જ ગનારે, ન કાકે ગનારે એમ નથી મમ્મી, આપણે કહીએ કે બેસ બેસ, બાકી છે ને આમાં ટાબરિયું કઈ છે ગનારે નહીં કતનું એ પાછું તો તમારે સીવું છે ને જો અલગ જ લાઈક છે.
હા.
આવ તમે કહેજો કોમેન્ટમાં શિવાની કેવી લાગે શિવાની?
પછી ના લાગે.
ઓ હાલ કર ચાલુ, હમણાં તો ગીત મેં ગાતી હતી ને એ ચાલુ કર.
બયા છાયા લાગે. જોઈ જામ
જોડી જાન કે નહીં,
જોઈ જામ.
કાકાની જોડી જાન.
હા, કાકાના ડોગા આવે ને તો આપે
હા તો અહીંયા આપણે શું કરશું?
ડુગના.
તો અહીંયા આવો સાફો પહેરવો ને તારે.
હા,
હમ
જોઈ પામ આગે છે.
વાહ શિવ વાહ, જોરદાર હો, બાકી જોરદાર એન્ટ્રી પડે શિવન. એટલે
કેવો ઓરો તાતી હશે એવું
કહી દે કહી દે કોમેન્ટમાં કહેજો
તમે તાર કહેજો
શિવ કેવી લાગે છે.
કેવી લાગે છે.
મને તો શિવ જ નથી લાગતી હો. આ ગતની આવી રીતના તું કાકાના લગ્નમાં આવશે તો હું ગોતી ગોતીને થાકી રહે કે મારી શિવ ક્યાં ગઈ ક્યાં ગઈ, એમ ગોતી ગોતીને થાકી રહે. હે ના ગતની બધાયમાં ડિસ્કો કરતી હશે. કેમ કરતી હશે?
ટીચર કરતી હશે. પછી તારા કામ કરી છે તારા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને કરી. હા જીવા બાપા એ તેથી કેમ કરાવ્યું હતું?
હા,
જય શ્રી કૃષ્ણ.
થતા.
હા, ને સીતારામ, આમ આમ સીતારામ શીખડાયું.
સીતારામ.
ઈ રામ રામ ઈ તો કહેવાય, આમ રામ રામ કહેવાય.
રામ રામ.
સીતારામ બે હાથ લેવાના, બે હાથે. હા, આમ કરીને પછી આમ. હા, એવી રીતના હોય. હવે તારો મસ્ત ફોટો પાડી દો એક, તાર પપ્પાને બતાવીશું.
હા.
હે,
લે લે.
અરે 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 અરે, એ તારો બીજો છે ગલી, એ નથી.
એ
એ ગયો ગયો ગયો. એ જવા દે, જા.
એ માર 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 માર.
ભાવેશભાઈ, તમારી તો શિવ એ જાન જોડી હતી.
હા, વિડીયો જોયો અમે. હે, બનાવ્યો હતો કા?
એની આગળ કાકાની જોડી જાન પાછ. કાકો દીકરી છે ને જો દડે રમતા હતા, પણ આ ગલિયાનો દડો છે ને બીજો છે, એ હું અહીં કયું નહીં આટા મારું ગોતું પણ જડતો નથી. એવો જ બીજો દડો છે ને ગલિયા હાટું રાખ્યો, એ એનાથી એકલો એકલો રમતો હોય. હવે તો જો કે એમાં થોડાક બટકા ભરી ભરીને બગાડી નાખ્યો, પણ એ દડો અટાણ છે ને જડતો નથી. એને ખબર છે કે દડો ગોતે એટલે વાહે વાહે ફરે. શિવ મને આવતી રહી, એને એમ કે કામ મમ્મી ત્યાં કરતી હશે દડો, એટલામાં ક્યાંય નથી દેખાતો. ગલિયા તો ક્યાં નાખ્યો હશે? હા હા, સેટરી આજે જ ધોયું. હાલો ઉતરો, હાલો. એ હમણાં શોર્ટ વિડીયો છે ને બાયણે ઉતારવાની છે. હાલો, પછી હમણાં દી હાથમી જાહે ને દાદી નાખે છે ઓલું માખણ બપોર ગરમ કર્યું હતું ને તે ઘી ડબરામાં નાખે છે ગારીને, તે આકડી નેવરા થઈ જાય ને તો પછી તું ઉતરી જા પેલા. હમ ઈ તારી માને ઘેર ખુરશી છે, ઉતર કહું. આજ બપોર હુતી હતી તું નવ વાગ્યા સુધી હુવાની નથી. હાલો, એમાં ન બે. હાલો ના તે હાલો હવે ને છે ને કરણનું કામ થઈ ગયું. ગઈકાલે વિડીયો ગઈકાલે મૂક્યો હતો કે કરણનું કામ થઈ ગયું છે ને. જો શાકભાજી લઈને હમણાં આવતા રહ્યા ને અમે શોર્ટ વિડીયો ઉતારી લીધો ને તો આવટાણું થઈ ગયું. ને હું વાત કરતી કરતી પાછી માંથી વહી ગઈ હતી, કેમ કે સીવું ને આ ગલિયું એટલે મોટો ભૂકાન ઢેકલો છે અહીંયા, એટલા રમતે ચડ્યા કે પછી મારે વિડીયો બંધ કરી ને ભાગવું પડ્યું. એટલે હું એમ વાત કરતી હતી કે છે ને શિવું અમારા માટે બહુ લકી છે, કેમ કે શિવુના જન્મ પછી તરત જ બીજા ત્રીજા દિવસ કરણને નોકરીનો ઓર્ડર આવ્યો હતો ને અમારું આવનાર બેબી છે ને એ અમારા માટે બહુ લકી છે. એ કરણની ને મારી હવે એક નવી શરૂઆત થઈ, કેમ કે દોઢ મહિનાથી કામ અટકું હતું એ હવે થઈ ગયું છે. ગઈકાલે વિડીયો મૂકી દીધો ને કીધું હતું કે જેની લોકોએ માનતા કરી હોય પૂરી કરી લેજો. હમણાં તો કમરતા હાલે એટલે ખીહર પછી પૂરી કરી લેજો. નો વિડીયો જોઈ હોય તો જોઈ આવજો. ને છે ને કે હે શું કે
પાવો છે કે છે.
તે હવે ઓલું આમ મજા છે ને આવતી નહીં. હવે છે ને કામ થઈ ગયું એટલે ટેન્શન ફ્રી થઈ ગયા, એટલે મોજ પડી ગઈ. શું કે બોલ, આમ જો હું શું કહું કે હમણાં ઓલી બસ નીકળશે ને લાઈટ વાળી, એમાં મારે જવાનું છે તાર પપ્પા પાસે. જાઉં ને?
ઈ છોડ હે.
એમ નહીં, હું જાઉં કે ના જાઉં કે
I do it is a mau. It is it is a mau પૈસા.
injection નથી મારવું. ના એમ નહીં, પેલા મને વાતનો જવાબ દે પછી આપણે એમ કરીએ. હું જાઉં તાર પપ્પા પાસે કે ના જાઉં?
I am George. I am cake.
ના ના ના, એ જવાબ જ નથી દેતી. શિવાલો તો હું વહી જાઉં, મારે કઈ ધંધી નથી.
Cake. Cake.
ના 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 ના, હા હાલ મેં લઈ લીધી.
Cake.
હવે કે હું જાઉં તાર પપ્પા પાસે કે ના જાઉં?
Ma.
વહી જાઉં, વયું જાઉં મારે. હમ હાલો ભાઈ, તો તમે બધા બહુ જ કહેતા કે કિરણબેન હા ખુશ રહેવાય આવી હાલતમાં, તો ધરાર ખુશ રહેતા એવું થતું. એટલે હવે છે ને આપણે ટેન્શન ફ્રી થઈ ગયા. હવે મોજે મોજ ને
Dodge, dodge.
મોજે મોજ ને
Dodge, dodge.
રોજે રોજ બાય કરી દે બધાને.
Bye.
By.